ડભોઇ વસઈ માર્ગ પર અધૂરા ગરનાળાનું કામ, વાહન ચાલકો ત્રાહિમામ, 5 મહિનાથી હાલાકી. ડભોઈ તાલુકાના તરસાણા ચોકડીથી વસઈ ગામ સુધીના રોડને પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ માર્ગ પર બનાવવામાં આવેલા નવા ગરનાળા આસપાસ રોડનું જોડાણ ન થવાના કારણે છેલ્લા 5 મહિનાથી વાહન ચાલકો માટે મોટી મુશ્કેલી ઊભી થઈ છે. ગરનાળાનું મુખ્ય માળખું બની ગયું હોવા છતાં તેની આગળ અને પાછળના ભાગે રોડનું જોડાણ અધૂરું રહેતા ગરનાળા રસ્તાની સપાટીથી અધ્ધર દેખાઈ રહ્યા છે. 5 મહિનાથી હાલાકી. કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીથી ડભોઈથી વસઈ રોડ વચ્ચેનો રોડ પહોળો કરવાનો પ્રોજેક્ટ અંતર્ગત તૈયાર થયેલા ગરનાળાની આગળ પાછળ ડામર કે અન્ય કોઈ મટીરીયલ નાખીને તેને રોડના લેવલ સાથે સરખું કરવામાં આવ્યું નથી. આના પરિણામે વાહન ચાલકો આ ગરનાળા પરથી પસાર થાય છે ત્યારે તેને અચાનક ઊંચા નીચા રસ્તા પર ગાડી ચડાવવી પડે છે, જેનાથી આંચકા લાગે છે અને વાહનોને પણ નુકસાન થાય છે. 5 મહિનાથી ગરનાળા બની ગયા છે પણ રોડ અધૂરો છે. રાત્રે તો લેવલનો ખ્યાલ ન આવતા અકસ્માત થવાની શક્યતા વધી જાય છે. ખાલી કપચી પાથરી દીધી છે, જે લપસણી હોય છે. સત્તાવાળાઓની બેદરકારીના કારણે અમે રોજ હેરાન થઈ રહ્યા છે. રાત્રિના સમયે અકસ્માતોનો ભય રહે છે. અધૂરા કામના કારણે રસ્તાનું લેવલ યોગ્ય ન રહેતા ગરનાળાના જોડાણ પાસે માત્ર કપચી પાથરીને કામ પૂરું થયાનો આભાસ ઊભો કરવામાં આવ્યો છે. આ અપૂરતું અને જોખમી જોડાણ ખાસ કરીને રાત્રિના સમયે વધુ જોખમી બને છે. ડભોઈ તાલુકાના માર્ગ અને મકાન વિભાગ આરએનબી હેઠળ આવતી હોવા છતાં છેલ્લા 5 મહિનાથી આ ગંભીર સમસ્યા અધિકારીઓની નજરમાં કેમ નથી આવી રહી કે પછી જાણી જોઈને કોન્ટ્રાક્ટરની બેદરકારીની અવગણવામાં આવી રહી છે, તે એક મોટો પ્રશ્ન છે. ડભોઈ અને વસઈ ગામ વચ્ચે નિયમિત અવરજવર કરતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં આ અધૂરા કામને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની મુખ્ય માંગ, તાત્કાલિક કામ પૂર્ણ કરવું, વહેલી તકે ડામર નાખીને ગરનાળા અને રોડનું લેવલ કરવામાં આવે, આરએનબી વિભાગના અધિકારી તાત્કાલિક જાગે અને બેદરકારી સામે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે અને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી છે, જે કોન્ટ્રાક્ટરે 5 મહિના સુધી કામ અધૂરું રાખ્યું છે અને લોકોને મુશ્કેલીમાં મૂક્યા છે.